મિત્રો, આજના મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને હું આવ્યો છું અહીં JCB જોવા. જ્યાં ખેતરનું કાટિયાનું કામ હોય, જ્યાં આખા ખેતરનું પાણી ભેગું થતું હોય, ત્યાં JCB હાલી રહી છે, તો ત્યાં આવ્યો છું હું જોવા. હાલો મિત્રો, આ ધૂળના ઢગલામાં જેસીબીએ બેકટ ભરી લીધું છે અને હવે નાખશે આ સાઈડ જમીનની ઉપર. હાલો મિત્રો, અમે અહીંયા ચડી ગયા છે ટાવર માથે અને આટલો બધો ઊંચો ટાવર છે અહીંયા વાડી પાસે કરેલો છે. આ સાઈડ છે કૂવો અને અમે બે અહીં બેઠા છે. હાલો મિત્રો, અહીંયા કુવા કાંઠે જો JCB નહોતી આવી શકતી એટલે પાછલા બેકટથી કામ કરી રહી છે. મિત્રો, હું અહીંયા ટાવરમાં ચડી ગયો છું અને અહીં પાછળ હાલે છે JCB, જ્યાં ખેતરનું રેવલ કામ કરે છે, પારો કર્યો હતો ને તે અહીંયા. જો મિત્રો, એટલો એરિયો ક્લીન કરી નાખ્યો છે ને ઓલી સાઈડનો ક્લીન કરે છે. જુઓ મિત્રો, આ પસાડ બાજુનું રેવલ થઈ ગયું છે, રેવલ ને પારો બે થઈ ગયું છે. હવે જો આ પાણકા JCB નોખા પાડી રહી છે.